ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં વરસાદી આફત હવે લોકોના ઘર સુધી પહોંચી ગઈ છે અને લોકોના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમાં પણ શહેરના સીમાડા વિસ્તારમાં રહેતા લોકો માટે છેલ્લા ચાર દિવસથી આ આફત દિવસેને દિવસે વધી રહી છે. સારોલીના શુભમ પાર્ક સહિતની કેટલીક સોસાયટીઓમાં છેલ્લા ચાર દિવસથી પાણીનો ભરાવો થયો છે. પોતાના ઘર હોવા છતાં લોકો ઘરમાં પાણી હોવાના કારણે અન્ય જગ્યાએ રહેવા માટે લાચાર બની ગયા છે. સોસાયટીમાં અચાનક પાણીનો ભરાવો થતાં લોકોએ વર્ષ માટે ભરેલું અનાજ અને અન્ય સામગ્રી ઘરમાં ભરાયેલા પાણીમાં ભીંજાઈ ગઈ હતી.
શું નામ આપનું?
રમેશભાઈ, શુભમ પાર્ક સોસાયટીમાં
રમેશભાઈ, કઈ જગ્યાએ રહેવાનું? શું સમસ્યા છે એની? પાણી ભરાયા છે, શું કહેશો?
પાણી ભરાણા છે. હર વખતે એસએમસીમાં એમાં રજૂઆત કરી છે કે ઉનાળામાં તમે ઝાડવા કપી નાખો, ઝાડવા કપી નાખો, જો ખાડી ચોખ્ખી થઈ જાય તો પાણી જતું રહે. ઉનાળામાં ઝાડવા એક પણ કપવતા નથી અને પાણી જતું નથી. ચોમાસું આવે, વરસાદ આવે તો ઝાડ પડી જાય, અંદર પડી જાય એટલે પુલમાં ફસાઈ જાય છે. પુલમાં ફસાઈ જાય એની હિસાબે પાણી ભરાઈ જાય છે. હર વખતે આની આ સમસ્યા હોય. આ ચોવીસ વર્ષ ત્યાં અમે આ સોસાયટીમાં રહી છે.
કેટલા વર્ષોથી આ તકલીફ છે?
ચોવીસ વર્ષ ત્યાં હું રહું છું, ચોવીસ વર્ષ આની આ તકલીફ છે. દર વર્ષે પાણી આવી જાય, થોડા ઘણું થોડા ઘણું પાણી આવ્યા જ રાખે. આ વર્ષે જાજુ આમ જાજુ પાણી આવી ગયું છે. વરસાદ પડે એટલે તો પાણી તો આવવાનું છે, પણ જો ઝાડવા કપી નાખ્યા હોય તો પાણી ન આવે.
અચ્છા, સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્યને રજૂઆત કરી?
કોઈ પણને મેયર લગી રજૂઆત કરેલી છે, પણ ઝાડવા ક્યારેય કોઈ વર્ષે કપવતા નથી.
કેટલાક લોકોએ પોતાના સામાન પહેલા માળે ચડાવી દીધો હતો, જ્યારે બેડ ચડાવવા માટે લોકોએ દેશી જુગાડ અજમાવ્યો હતો. દોરડાથી બેડ બાંધીને ઘરમાં બનાવેલી અભરાઈ પર લટકાવી દીધો હતો.
મારું નામ તાળા ડેન્સી છે. હું શુભમ પાર્ક સોસાયટીમાં રહું છું, સીમાડા વિસ્તારમાં આવે છે. અને આ અમારે પરમ દિવસે રાતનું સાડા ત્રણ વાગ્યાનું પાણી આવી ગયું છે અને અચાનક જ આટલો વધારો થઈ ગયો છે. અને ત્રણ દિવસથી આ લાઇટ નથી, પાણી નથી, કાંઈ નહીં. અને અમને કોઈ પૂછવાય નથી આવતું કે તમારે કઈ રીતના છે. પાણી ઉતરી જાય પછી બધા આવે તો એનો તો કાંઈ મતલબ નથી ને. અને ખાડીમાં કાંઈ કરતા નથી ને એના લીધેથી આટલો ભરાવો થયો છે. એની સફાઈ તો કરવી જોઈએ ને એ લોકોએ.
અચ્છા, એસએમસી ના અધિકારીઓ કોઈ આવેલા છે?
કોઈ નથી આવ્યું. બધા પાણી વહી જાય ને પછી જ બધા આવે છે, ત્યાં સુધી કોઈ નથી આવતું, કોઈ નથી આવતું.
સ્થાનિક કોર્પોરેટર કેવું કોઈ?
ઘરમાં અમારે બધું નુકસાન થાય છે. ફ્રીજમાં ગાદલા બધું પલળી ગયું છે. અચાનક એટલો ભરાવો થાય, અમે ઘરે મહિલાઓ જ હોય, જેન્ટ્સ તો હોય નહીં, તો કઈ રીતના અમારે બધું સેટલમેન્ટ કરવું? ત્રણ દિવસથી પાણી આવી ગયું છે. લાઇટ ત્રણ દિવસ ત્યાં નથી. જીઆઈબી વાળાને બોલાવ્યા ને તો એ અમુકના ટીસીએથી પાવર કટિંગ કરીને વયા ગયા છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.